નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ બે આઠ બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીની ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવો જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર બેથી ઓગણીસો ચોપન. પછી છે ઈસબગુલ, જે છે અઢારસો પિસ્તાલીસથી ચોવીસો અગિયાર અને તલ સફેદ, જે છે અગિયારસો અગિયારથી એકવીસો તોતેર. અને હવે આગળ છે રાયડો, જે છે બારસો સિત્તેરથી બારસો સત્તાણું. જીરું, જેનો નીચો ભાવ છે તેત્રીસો પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ છે ચાર હજાર એક. પછી છે મેથી, જે છે નવસો અઢારથી નવસો અઢાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે ચૌદસો પચાસથી ચૌદસો પચાસ. સુવા, જે છે બારસો નેવુંથી ચૌદસો. અને પછી છે વરિયાળી, જે છે અગિયારસો પચીસથી ચુમ્માલીસો એકતાલીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.